મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે બ્લોગમાં શું કરશું ખબર નહીં, પણ આજે તમને બધાને કંઈક તો એન્ટરટેનમેન્ટ કરવા મળશે, જોવા મળશે. વિહાન જો, વિહાન શું રમસ તું?
Free Fire.
Free fire એવું? તું હમણાં શું કહેતો તો મને?
તે માર્યું.
મેં તને માર્યું? ક્યારે માર્યું?
હમણાં.
ખોટું બોલમાં હો વિહાન. આમ હમું જો, બધાને કે હેલો ગાઈસ.
ના.
હેરસ્ટાઈલ તો બતાવતી, તારા વાળ કપાવ્યા એ બધાને બતાવ કે એમ કે કેવા છે ગાઈસ, કોમેન્ટ કરો.
હા. કેવા છે ગાઈસ, કમેન્ટ કરો.
યલે ઓકે.
આમ.
<laughs> એની પાસેથી ફોન લે ને પછી જ કંઈક આમ વસ્તુ મેળા આવે. આને છે ભાભી ટીવી જોઈએ. આને છે ના લીધું, પણ માથું ઓળવાની ઈચ્છા નથી થતી આને.
बात चल रही है बाहर की,
શું રેવા? અત્યારે જો હે ને ભેળ ખાતી ખાતી આનો વિડીયો ઉતારું.
તારો કે મારો?
કોનો કે?
તારો.
એક બાઈટ ખાઈને આવું, પછી આનો વિડીયો ઉતારું, પાછું ખાઈને આવું, પાછું. ભૂખ લાગી ગઈ ના. આ જો વિડીયો ઉતાર દે, જલ્દી વિડીયો ઉતાર દે. ચલો ભેળ ખાઈ લઈએ.
કોણ કોણ બિગ બોસ જોવે મારી જેમ રોજ આખો દિવસ 24 કલાક?
તાર જેમ બધા નવરા ન હોય ને.
હું નથી જોતી, હું એપિસોડ જોઉં ખાલી.
તો આવી ગઈ ને લાઈન ઉપર, કેમ 24 કલાક?
એટલે એમને ઈચ્છા થાય ત્યાં જોઈ લેવાનું.
હા, હું જોઉં, હું જોતી નહોતી, પણ હે ને કિંજલે મને કીધું તું એકવાર જો, પછીથી હું જોવા માંડી ને તો મૂકતી નથી. અત્યારે હું બનાવું છું સૂજીનો શીરો, રવાનો શીરો. મસ્ત એવો શીરો બનાવું છું. આવડતો નથી પણ તોય ટ્રાય કરું છું. અને જેવું બનાવીશ ને હું તમને બધાને પણ બતાવીશ કે કેવો બન્યો હે, તો તમે જોયા રાખો. જો મેં બધું છે ને રેડી કરી નાખ્યું છે. આ છે રવો, આ ખાંડ, ડ્રાય ફ્રૂટ અને તેલ લેવાનું છે. એ તેલ લઈને પછી હવે આપણે લેશું એક મસ્ત એવી કડાઈમાં બનાવી નાખી શીરો. તો જો મસ્ત એવું છે ને ઘી નાખી દીધું છે. અને આ જો ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ જોયા ને તો ખાવા આવી ગયો. થોડુંક શાંતિ રખાય. શીરો ખાવો હે સૂજીનો? નથી ખાવો ને? ઓકે, આપણે જોહી ખાઈ કે નથી ખાતો.
સૂજીનો નથી ખાવો, કોમલ નો ખાવો.
રવાનો. ઓકે, હું જ બનાવીશ એટલે મારો જ કહેવાય. હવે આપણે છે ને આમાં નાખી દીધું છે ઘી અને એમાં આપણે છે ને પહેલાં ડ્રાય ફ્રૂટ અને થોડાક શેકી લેશું, એટલે પહેલાં આમાં નાખશું આપણે. તો અત્યારે છે ને ડ્રાય ફ્રૂટ ને એમાં નાખીને શેકી લીધા, મસ્ત તળી લીધા, તળી લીધા.
શેકી લીધા.
હવે નાખશું આપણે આમાં રવો.
જો આપણા કોમલબેન છે ને મસ્ત એવું કંઈક બનાવે તો છે, ખબર નહીં શું બને શું નહીં.
બધાને ખબર જ છે હું બનાવું.
શું બનાવે આમાં જો તો લાગે છે કઈ બનાવ્યા જેવું હોય.
બની જાય પછી ખબર પડે શું બનાવે.
હે,
બની જવા દે પછી નામ રાખીશું.
સાચી વાત હે, પણ ખાવા જેવું બને ને તોય સારી વાત હે.
એ તો
જો આ પાછળ ઊભા ઊભા દાંત કાઢે.
નામ રાખ્યું એમ
મને તો એમ કે આવડતો હોય છે, યુટ્યુબ પર જોઈ જોઈને બોલે.
તો બધાને ખબર જ છે. મેં બધાને કીધું કે મને આવડતું નથી, એટલે પહેલી વાર બનાવવું, જોઈ આવે કેવો બને.
તાર ભાભીને કયો ને આવડે.
હા, પેલા ખાવાનું.
અને જો અમારે અહીંયા મસ્ત એવા આપણા નીલભાઈના ફેન આવી ગયા છે.
તારે છે.
હા, એટલે અમારા બધાયના, અમારું ફેમિલી જ કહેવાય.
એમ ના કહેવાય એને. હા,
આ સોશિયલ મીડિયાનું ફેમિલી છે. નામ શું છે? શું?
રૂક્ષિતા.
શું છે નહીં, શું છે એમ કહેવાય.
રૂક્ષિતાબેન.
કાઠિયાવાડી ભાષા વાપરો. આ તો વીઆઈપી બે ચાર માણા આવે ને, શું છે, ક્યાં જવું છે,
એ બસ હું તાર જેટલું એટલું બધું નથી બોલતી, બરાબર જ બોલું છું. ના મમ્મી, આ વિડીયોમાં મને એવું બોલાવે છે ને, બાકી હું એટલું બધું કાંઈ એવું નથી બોલતી, બરાબર?
અમે બોલી શું છે.
આ તો શું છે એમ બોલું છું, શું હે એ તો તું મારા વિડીયોમાં એટલું બધું બોલાવે છે એટલે.
કાઠિયાવાડી ભાષા રાખ ને, શું છે,
અને આમ જો, હાય હેલો, ઓળખેસ આને?
શું નામ હે?
ઓળખેસ તું? હે, શું નામ હે
આને ઓળખસ? આ કોણ હે? ટીટી. ટીટી આને કે ટીટી, આને કે ટીટી કે ટીટી કે ટીટી
તારું? કઈ એ મને ઓળખતો નથી.
કિંજલ.
ટીટી કહી દે, ટીટી એને ટીટી કહી દે.
જો કાંઈક શીખ શીખ કાંઈક નો કહેવાય, નો કહેવાય ને, કેવું મોડું થઈ ગયું.
વૈજા વૈજા અહીંથી.
તો ચાલો, અત્યારે બધા આવ્યા છે, આપણા કોમલબેન બનાવે છે, એ બધાને ટેસ્ટ કરાવો.
એમાં એવું હતું કે હું વિડીયો બનાવતી પણ ખાંડ નાખવાનો હતો, વિડીયો બતાવવાનો હતો, તો નાખી દીધી.
તો
પછી મને યાદ આવ્યું કે વિડીયો
એટલે ખાવા જેવું તો બનશે ને?
આ મીઠું નો નાખતી.
નહીં, એમ નથી કહેતી.
એટલે કઈક કઈ તો હે
આ બધાને હું રેસીપી કહેતી હતી પણ ખાંડ નાખી દીધી, પછી ખબર પડી મને.
તારી રેસીપી કઈ, તું કઈ માસ્ટર શેફ હો, તારી રેસીપી હાલે એમ.
યસ,
મિત્રો, કોઈ બનાવતા નહીં, આનો બ્લોગ જોઈને ટ્રાય ન કરતા, મહેરબાની રાખજો.
ટ્રાય કરજો મિત્રો, બહુ મસ્ત લાગશે.
ખાલી દેખાવમાં સારું લાગે, ટેસ્ટમાં નહીં સારું લાગે.
તો હવે છે ને, હવે આ જે તળીને રાખ્યા હતા ને એ હવે આમાં નાખી દેવાના છે મસ્ત. યે 1x કરના.
તો ફાઇનલી મિત્રો, આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે અને હવે બધાને પીરસું, બધાને ખવડાવીશું અને જોવું બધાનો રિસ્પોન્સ કે કેવો છે એ જોઈ.
ચાલો ચા પી
પેલા બધાને પીરસી દઉં.
મમ્મી, હજી પપ્પા કરાવવા.
હાલો, હવે આપણે બધાને ટેસ્ટ કરાવી દઈએ. પેલા માસી આવ્યા હે, માસીને દઈ પેલા.
જો એ નો બોલ્યું.
એલા ઈ લેવાનું હતું આ.
લીધું. ખાવ તમે, બીજો લેતા
આવે. ના ના, નહીં હારું બન્યું, વેલો પતી જાય ને એટલે. એટલે મમ્મી, આ રવાનો શીરો.
લ્યો માં બધાને.
આ રવાનો શીરો એક લોટનો શીરો.
એમને આ શું આપ્યું?
એ મમ્મી,
પૂછે તો ખરા કેવું છે.
પાણી ભરતી પેલા.
આ લે.
તો નહીં મળે.
હાલ.
એ આમ જો મિત્રો, આ કાજુ બદામ ની દ્રાક્ષ ને બાળી નાખ્યું.
હાલે
ટેસ્ટ કરી લઉં હું, 2 મિનિટ ઉભા રહેજો, ટેસ્ટ કરી લઉં.
રોહિતભાઈ ને બધાને ટેસ્ટ કરીને જોઈએ.
ટેસ્ટ કરીને કયો.
ઉભા રહ્યો, ટેસ્ટ નથી આવતો, ઘડીક વાર રહ્યો.
રોહિત, એમ નતું કરવાનું.
તમારે ખાવું જ પડશે હો એટલું બધું.
એ લે, આ કેમેરામેન નવા હે.
અમારા કેમેરામેન હે ને બહુ. આ જો ભાભીને આપણે આપવાનો હે, પણ 2 મિનિટ જારો, બધાને પાસે રિવ્યુ લઈ લે.
એમ તો ગરમ હે હો,
પાણી ભરતી એમ કહું છું.
કેવો બન્યો? ખાધો?
ખાધું નથી, પણ આ શું બનાવ્યું?
આ ગરમ હે.
હા તો ખાઓ. ઈ છે સૂજીનો શીરો.
તો અમને હાઈન પડી ગઈ, તો આ તમે આ ખાવા, તમે ખાવા શું દેવો?
એટલે ઘરે સાંજે હે ને જમવું નહીં, એટલે આ બધાનો શીરો ખવડાવી દો.
તો તારા પપ્પાને ફોન કરી દે.
હાલો વૈશાલીએ ખાધો, કેવો બન્યો?
મસ્ત. ના ના, હાચે મસ્ત.
સાચે કે એમનેમ કે?
હે,
હાલો માસી, તમે ખાઈને કયો કેવો બન્યો?
મસ્ત છે, પણ આટલું નથી ખાવું.
પણ ખાઓ તો ખરી.
માસી, આ પતી જાય ને એટલે તમને.
કેવો બન્યો?
એક નંબર બન્યો.
સાચે કે એમનેમ કયો હો? ખાલી વિડીયો ચાલુ છે એટલે.
હકીકત.
સાચે ને? ઓકે હાલો, બે રિવ્યુ સારા મળ્યા હે. હાલો તમે કયો.
મસ્તીનો મારે બનાવવાનો પડે, રોજ તું જ બનાય.
લ્યો ખાઓ તો ખરી પેલા, કે ખાધો?
અડધો જ વહી ગયો પેટમાં.
અચ્છા એવું હે.
જોયું ને મારે વ્લોગ આમે જ આવ્યો.
કેવો બન્યો?
જોયું, આમાં અમારા વ્યૂ આવશે ને એનું કારણ આ છે. જો અમે કોમેડી કરી.
હે હાલો
મમ્મી કોમેડી છે એટલે તો આ કોમેડી.
તારી વારી, હાલ બોલ. ઈ છે દ્રાક્ષ.
જોઈ લ્યો મિત્રો ધ્યાનથી.
આપણે દ્રાક્ષ ને પેલા તળી દીધી ને એટલે એવી થઈ ગઈ છે
પણ તૈડીથી મિત્રો, પણ બાળવાની નો હોય, શેકવાની હોય, આવી ન હોય.
ઈ બાળેલી નથી. રેવા દે, રેવા દે, અમે ખાઈ જાય. લઈ દે દે, હવે દઈ દે.
હાલ છે.
દેવી નથી, ખાવી હે ને કેવું હે.
સાઈડમાં રાખી દઉં, પણ આમ ના, હાથમાં નો દેવાય.
હા પણ લાઈ ને એના કરતા હું ખાઈશ.
દીધેલું પાછું ન દેવાય.
નાઈ નહીં, ચા પાણી પીવી તારા પપ્પા હું
કેવો બન્યો રોહિત? હાચે?
થોડોક ગરમ હતો પણ આઈ લો.
ગરમા ગરમ જ ખાવાનું હોય, એને મજા જ ઈ છે. કેવો બન્યો?
ઠંડો હોય તો ટેસ્ટ આવે.
આગળ જા ભાઈ.
इसको छोड़, ઇગ્નોર કરના સબ. આજા લાગે હારે ભાઈ, અડધો પૂરો થઈ ગયો.
બીજી વાર બનાવતી ને.
બીજી વાર નો બનાવું એટલે તો અડધો પૂરો થઈ ગયો. જો મેં એને કેટલો આપ્યો હતો?
10માંથી રિવ્યુ આપો ને તો 10માંથી 6 રિવ્યુ આપીશ હું
હાડા માઇનસ છે.
ક્યાં કપાણા 4 માર્ક્સ?
ટેસ્ટમાં.
આ દ્રાક્ષ બાળી નાખી એમાં.
આ તો તારા આ તો બધા મન ભાવે એટલે બચાવી લીધી તને.
વાહ ગજબ. હાલો આપણે ભાભીને ટેસ્ટ કરવાનો બાકી છે, ભાભીને કરાવી દઈએ.
આ રિવ્યુ લઈ આયા.
લો
બે રિવ્યુ.
હા ભાઈ, આ હા ભાઈ. ભારી હો, એક મિનિટ.
ચલો, સબકો અચ્છા લગા મેરા શીરા.
ના ના ના, મેરો ના.
તે 6 આપ્યા ને એટલે સારો જ કહેવાય. 5 હોય ને તો હજી સમજ્યા કે ઠીક ઠીક છે.
ના ના, એટલે તારા બિયાડા છે.
હારો બેનો.
સારો ને?
લે ખાધા પેલા કે હારો ભાઈ
ના ખાધો ખાધો, બધાને બતાવ્યું મેં કે ખાધો પછી કીધું, એટલે બધાને મારો શીરો ભાવ્યો.
એને ખબર છે કે ના પાડીશ ને તો બીજી વાર બનાવીશ.
પહેલી વાર યુટ્યુબમાંથી જોઈને મેં બનાવ્યો તો મને કંઈ આવડતું નહોતું, પણ મેં યુટ્યુબમાં જોઈને બનાવ્યો, ટ્રાય કર્યો.
માં મૂકી
અને હે
ડાયરેક્ટ લિંક આપી દેજે, જોઈ લે થઈ.
ચોકલેટ પડી જાય.
શું
નો ભાવે માફે હાચા.
આવે.
ખતમ હો ગયા.
હાલ મૂકી જા, જા ભલે મને એવું
જો પૂરો થઈ ગયો ફાઇનલ.
સામે જોઈ નાખજો.
પહેલી વાર ખાધો, એ ખાતા નથી ક્યારે.
એ એ એ એ બધું મને કઈ કે તને 10 માંથી 6 માર્ક.
એ લ્યો ભાઈ.
હારો બન્યો એટલે જો ફિનિશ થઈ ગયો. હવે હું ખાઈ લઉં, બધાને ખવડાવી દીધો. બોલો
આ પૂરો નથી થાતો. નાખી નો દેવાય, નો ન ખાઈ
એમ નહીં,
પણ લાય દે, પૂરો નથી થતો.
નહીં. અન્નનું અપમાન નહીં કરવાનું.
ઈ કે દ્રાક્ષ નાખ, બદામ દે એમ કહીશ.
અઈડમાં બીજા ખાઈ જાય સર.
ખાવું છે ને નખરાઈ કરવા હે,
એને દ્રાક્ષ ખાવી છે. ખૂટતો નથી પણ ખાઈ લઉં વાંધો.
પણ લાઈને હું ખાઈ જઈશ, લઈ દે.
ના, તું માં હેઠારું ન ખવાય.
બધાને ખવડાવી દીધું, હવે હું ખાઈ લઉં, ટેસ્ટ કરી લઉં હું. સો તમે લોકો કોમેન્ટ કરજો કે મારી શીરાની રેસીપી તમને કેવી લાગી. અને એમાં મેં છેલ્લે છેલ્લે પાણી એડ કર્યું હતું ને એ બ્લોગમાં નથી લીધું, એટલે પાણી એડ કર્યા પછી શીરો બહુ મસ્ત લાગતો હતો અને બધાને મારો શીરો બહુ ગમ્યો. તો તમને લોકોને પણ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.